ડભોઇ જુમ્મા મસ્જિદ કડિયાવાડના નાકે આવેલ મકાનમાં મોબાઈલ ટાવર લગાવવાના કારણે આજુબાજુ રહેતા રહીશોને મોબાઈલ ટાવરમાંથી નીકળતા રેડિયેશનના કારણે હાથ પગ દુખાવાના તથા શરીર પર વિવિધ પ્રકારના ઇન્ફેક્શન થવાના કારણે મોબાઈલ ટાવર હટાવવાની માંગ કરવામાં આવી છે. ડભોઈના જુમ્મા મસ્જિદ કડિયાવાડના નાકે રહેતા ઇશહાકભાઈ વાણિયાવાલાના ઘરની ઉપર છેલ્લા 10 વર્ષ ઉપરાંતથી મોબાઈલ ટાવર મૂકવામાં આવ્યું છે. આ મોબાઈલ ટાવરના કારણે આજુબાજુના રહીશોને મોબાઈલ ટાવરના રેડિયેશનના કારણે વિવિધ પ્રકારની બીમારીઓ સહિત હાથ પગના દુખાવાના બનાવો દિન પ્રતિદિન વધતા જતા હોવાથી તેમજ શરીરને અનેક પ્રકારના ઇન્ફેક્શન થવાના બનાવને લઈને વિસ્તારના રહીશો દ્વારા ટાવર હટાવવા માટે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો વહેલી તકે આ ટાવર નહીં ખસેડવામાં આવે તો મોટી બબાલ થાય તેવા એધાણ સર્જાયા હતા અને આ અંગેની રજૂઆત વિસ્તારના રહીશો દ્વારા કડિયા જમાતના પ્રમુખ અને આગેવાનોને કરવામાં આવી હતી. તેઓએ બાહેધરી આપી હતી કે વહેલી તકે આ ટાવર ખસેડવામાં આવશે. ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો. જો આ ટાવર ખસેડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉચ્ચ કક્ષા સુધીના અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું.
અમારા બાજુમાં ટાવર છે, અમારા સામું જ. એ ટાવર અમને રાતમાં બીમાર પાડી દીધી. શું આપણે રાતે તો સારી મજાની સૂતી, પણ સવારમાં ઉઠી ત્યારે અમારા મોં પર એકદમ બધું વાયરલ આવી ગયું, હાથમાં વાયરસ આવી ગયું. ને આજથી જ 12 મહિના પહેલાં મારી નાની છોકરી હતી, જે છોકરીને અમે એક ખાલી રાતે સૂતીને સવાર તો એકદમ એના શરીર પર લીલ જામા બધા પડી ગયા હતા. ત્યારે અમે હોસ્પિટલ એડમિટ કરી. ત્યાં ગાડી કીધું કે શું છે, તો અમે તો કીધું એ ટાવરનું બધું વાયરલ જ આવ્યું એના શરીર પર બી. તો અમારી કશી બીજી માંગ નથી. અમે ટાવરથી એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે એ ટાવરની માંગણી અમારી એ છે કે ટાવર જ અમને કરાવવાનું છે, બીજી અમારી કોઈ માંગણી નથી. ને આ બધા પગ બધું દુખે છે. આખા મહેલાવાળા આજુબાજુમાં બી એટલા હેરાન પરેશાન રહે છે કે કોઈ એ જ નથી જોવા જેવું. ને અમને રાતમાં જ બધું થઈ ગયું, મોં પર બી મારા બધું આવી ગયું છે, બધું વાયરલ ને વાયરસ ને એ.